નમસ્કાર, ફરી એકવાર અંધાધૂંધ ફાયરિંગ. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 8 લોકોના ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. જ્યાં મિત્રો, ફરી એકવાર અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું છે. 8 લોકોના મોત થયા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકામાં ફરી એકવાર ગોળીઓના અવાજથી હચમચી ગયું છે. અમેરિકાના શિકાગો નજીક ગોળીબારની ઘટના સામે આવી છે. અમેરિકાના શિકાગો નજીક બે જગ્યાએ 8 લોકોની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. હાલ પોલીસ ઘટનાસ્થળે પહોંચીને સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે. આ ઘટના પર ઇલિનોઇસ રાજ્યના પોલીસ અધિકારીઓએ માહિતી આપી હતી કે આ જ વ્યક્તિઓ 8 લોકોની હત્યા કરી છે અને હાલમાં તે ફરાર છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકાના શિકાગો નજીક બે જગ્યાએ 8 લોકોની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. મૃતકો એક જ પરિવારના હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ ઘટના ઇલિનોઇસ રાજ્યમાં શિકાગો નજીક સ્થિત જોલીએટમાં બની હતી. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે.